શિવાલય રેસિડેન્સી, ગોત્રી, લક્ષ્મીપુરા ખાતે વિશ્વ કલ્યાણ અર્થે સંગીતમય સુંદરકાંડનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સુંદરકાંડનું હિન્દુ સનાતન સંસ્કૃતિમાં અનેરું મહત્વ છે. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે આજે શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ લક્ષ્મીપુરા તળાવ પાસેની શિવાલય રેસિડેન્સી ખાતે સંગીતમય સુંદરકાંડનું સુંદર આયોજન કરવામાં આવ્યું. દરમિયાનમાં આ સુંદરકાંડનું સફળ આયોજન કરનાર ભારતીય વિદ્યા ભવન્સના રજિસ્ટ્રાર નીરવભાઈ હસમુખભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે આજથી 40 વર્ષ પહેલા સૌપ્રથમવાર નંદકિશોર શાસ્ત્રીજીએ સંગીતમય સુંદરકાંડની શરૂઆત કરી હતી. અશ્વિન પાઠક જેવા દિગ્ગજ સુંદરકાંડ પાઠકો પણ એક જ પારાયણની પંક્તિઓને 10 જુદા જુદા રાગમાં ગાઈ શકે તેવા નંદકિશોર શાસ્ત્રીજી અમદાવાદથી ખાસ આજે સુંદરકાંડ માટે પધાર્યા હતા. તેઓ પોતે એમએ બીએડ કરીને વેરાવળમાં સંસ્કૃતના પ્રાધ્યાપક તરીકે સેવા આપી છે તેમ વડોદરાના પૂર્વ સેલ્સ ટેક્સ ઓફિસર મહેન્દ્રભાઈ ભટ્ટે જણાવ્યું. આજના કાર્યક્રમમાં શ્રી બોરસદ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ સેવા ટ્રસ્ટ વડોદરાના પ્રમુખ શ્રી રજનીકાંતભાઈ આર જોશી તથા ટ્રેઝરર શ્રી પ્રથમેશભાઈ શુક્લ, સમાજ, સરકારી તથા વિવિધ ખાનગી ક્ષેત્રના અગ્રણીઓ, શિવાલય રેસિડેન્સી લક્ષ્મીપુરાના પ્રમુખ શ્રી સુરેન્દ્રસિંહજી પુવાર અને તમામ સભ્યોએ તથા મહિલા અને બાળ વિકાસ વિભાગ આઈસીડીએસના નાયબ નિયામક શ્રી દિશાબેન ડોડિયા, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા ને એમ નીરવ ઠાકરે જણાવ્યું.